સુરત ક્રાઈમ બ્રાન્ચને મળી મોટી સફળતા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી ત્રણ વર્ષનું બાળક ગુમ થયું હતું મહિલા બાળકને લઈને જતી હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા સમગ્ર મામલો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ધ્યાને આવતા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી ક્રાઇમ બ્રાન્ચના પાંચ પીઆઈ દસ પીએસઆઈ અને સિત્તેર લોકોના સ્ટાફ દ્વારા બાળકીને શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી પોલીસ દ્વારા સો જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા ત્યારબાદ પાંડેસરા વિસ્તારમાંથી પોલીસને આ બાળક મળી આવ્યો બાળકનો કબજો લઈ ક્રાઇમ બ્રાન્ચે મહિલાની અટકાયત કરી ગઈકાલે 25 જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી 1-3 વર્ષ ઉંમરનો એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસને લગભગ કરીબ 5:30 વાગ્યાના આસપાસ મળી હતી જો અને આ બનાવ કરી એક કલાક પહેલાના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ તાત્કાલિક જોએ ખડોદરા પોલીસ અને એસીપી પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સા સાથે આ તપાસમાં લાગી ગઈ તો જેટલા બી ટીમો હતી અલગ અલગ કુલ તેવીસ જેટલી ટીમો બનાવવામાં આવી જોઈએ આ સમગ્ર ટીમોને અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડીના હાથ પકડીને લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ જેથી તાત્કાલિક જોઈએ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય આ પ્રકારના કામો ચાલુ થઈ તો ત્રેવીસ ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈ અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને કેમેરા એવું હોય છે કે એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપે તો નીકળી જતા હોય જો સીન તો એટલા કન્સન્ટ્રેશનને સાથે જો એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપને આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જોઈએ સિટી બસમાં બેસીને આવે છે ક્યાં ઉતરે છે કઈ રીતે પેદલ જાય છે પૂરા રૂટ પ્રસ્તાવિત કરે કરતા અમે લોકો જોઈએ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પંડેસરા પોલીસ વિસ્તાર છે ત્યાં સુધી આપણે લોકેશન મળી પછી જો અમારે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ જ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવો નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેડ અમને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા આ આગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને જોએ અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબેન્ડ જો આરોપી લેડી છે એના હસબેન્ડ જો છે જો ટ્રક ડ્રાઈવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા તો આ એના બી ખબર હતી આ એના જો વાઈફ હતી એના પણ બધા સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોના તો અત્યારે આ જો બે આરોપી છે અમારે ઇન્દ્રબલી રેખારામ જો એના હસબૅન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી એવું જાણવા આરોપી પ્રાથમિક છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબૅન્ડ અત્યારે બીજા વાઇફ છે મહિના પહેલા કર્યા તો આ વાઇફ પાસે એક પહેલા થી જો એક બાળક હતા તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા લેકિન અત્યારે આ થિયરી પર અમે માનતા નથી કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતા તો બીજા સાથે રહેતા હોય તો બીજા બાળકને શું જરૂર હતી સાથ બે ત્રણ બાળકો ત્યાં ઓર અમે મળ્યા છે તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે જોઈએ આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખડોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં તેવીસ ટીમમાં મોર દેન ટુ હંડ્રેડ લોકો જોયા બસ લોકો કન્ટિન્યુઅસ ચોવીસ કલાક જોડાયા હતા જોઈએ લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારે બાર એનાલિસિસ ચાલતા હતા તો કોઈ પણ પ્રકાર પ્રકારના કસર આપણી સુરત સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક મળ્યા અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ સૌભાગી છીએ કે બાળક અમને સહી સલામત મળી ગઈ આ એના અગાઉ પણ આ રીતે બનાવ સિવિલ હોસ્પિટલ બની ચૂક્યા છે અમને માટે બહુ ગંભીર વિષય છે તો અમે અમારી જો ટીમ અને ખાસ કરીને જો સિવિલ હોસ્પિટલના જો ટીમો હોય છે એના ગાર્ડના ટીમો હોય છે એના પ્રાઇવેટ બી સિક્યોરિટી હોય છે હોસ્પિટલના એના સાથે અમે સંકલન કરીને આ દિશામાં જરૂર અમે કામ કરીશ જોઈએ જેથી જો ત્યાંની સ્ટાફ રહે છે એટલા તો જોવે યા કોઈ એવા એનાઉન્સમેન્ટ બી લાગતા હોય એના કરતા રહે કે ભાઈ આપણા બાળકોને કોઈ છોડે નહીં આમાં બી એવું થયા કે બાળકના પેરેન્ટ્સ જોઈએ જો એના દર્દીઓને જોવા માટે ઉપર ગયા અને બાળક રમતા રમતા બહાર આવી ગયા અને એના પછી આ પ્રકારના આલ એડી લાઈન જતી રહી તો નહીં થાય એના માટે અમે સિવિલ હોસ્પિટલના તમામ જો સત્તાધીશો છે એના સાથે બેસીને આ બારે મેં અમે લોકો કરીશ અને અમારી બી જો ચોકીઓ છે એના વધારે સ્ટ્રેન્થનિંગ કરીશ કે કોઈ આ પ્રકારનો કોઈ અગર સસ્પિશિયસ મુવમેન્ટ હોય તો એના ઉપર બી અમે વાંચ રાખી અમે આ દિશામાં કામ કરીએ છીએ કારણ કે જો લેડી અત્યારે એવું બોલે છે કે અમારા બાળક દીકરા નહીં હતા એના માટે લઈ ગયા પરંતુ જો એના બીજી વાઈફ એના હસબન્ડ છે જો સાથે રહે છે એના એક દીકરા જ છે જો નાના દીકરા તો પછી બીજાને લેવાની કોઈ જરૂરત નથી તો અમે આ જ એંગલથી બીજા બાળકોને બી લઈ આવ્યા છીએ અને કાયદેસર કામ કામગીરી કરી અને જો એના ડીએનએ બી મેચ કરાવીશ ખરેખર એના બાળકો છે કે નહીં

તો અમે આ હ્યુમન ટ્રેફિકિંગ ના એંગલ થી અત્યારે તપાસ કરીએ છીએ જેથી અત્યારે અમે બસ લઈ આવ્યા છીએ એના અમે ચેક કરી જોઈએ કે એના કોઈ ઇતિહાસ છે કે નહીં આ કે આ લોકોને જે પ્રકારના એના ઇઝીલી લઈને ગયા છે અને જ્યારે પોલીસની ટીમ પહોંચી અને પકડ્યા પડે જોઈએ એના ત્યારે પણ અમે જે રીતે હાવભાવ હતા જો લાગે છે કે વધુ અમે લોકો ઊંડાણપૂર્વક તપાસ આમાં જો કરવા પડશે સીસીટીવી જોવામાં આવ્યા એટલું મોટી સફળતા કહી શકાય સુરત જે

बाद में जाके मेरा बच्चा मिला सबको ढूंढते कटोदरा वाले सूरत का सभी लोग मिल के ढूंढे बहुत मेहनत करने के बाद मेरा बच्चा मिला मैं उनके लिए शुक्रिया अदा करना चाहती हूँ ठीक है पुली सलागे। पुली सलागे। पुली सलागे।